નમસ્કાર દર્શક મિત્રો, આઈ7 ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ખેડબ્રહ્મા તાલુકાના લક્ષ્મીપુરાકંપા ખાતે આવેલ પૂજ્ય સંત શ્રી કાનજીબાપા ઓમ શ્રી હરિધામમાં ગુરુપૂર્ણિમા મહોત્સવ યોજાયો. શ્રી હરિધામ લક્ષ્મીપુરાકંપા મુકામે ભાવભક્તિ અને શ્રદ્ધા સાથે બ્રહ્મલીન સંત શિરોમણી પૂજ્ય શ્રી કાનજી બાપાના 350થી પણ વધુ સંખ્યામાં ગુરુભાઈ બહેનો એકઠા થયા હતા. શ્રી હરિધામના પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ કે પટેલ અને મંત્રી શ્રી નરોત્તમભાઈ એમ પટેલ દ્વારા પધારેલ સૌ ગુરુભાઈ બહેનોનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્માના આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલ સાહેબે બધા જ પાસાને અવરી અને વાસ્તવિક સત્સંગ દ્વારા સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. 4 કલાક સુધી ચાલેલ કાર્યક્રમમાં સતત સંગીતમય માહોલમાં બહેનો દ્વારા ગુરુવંદના કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું લાઈવ વિડીયો રેકોર્ડિંગ મોહનપુરાથી પધારેલ હરિભક્ત શ્રી અશોકભાઈ દ્વારા કરવામાં આવેલ. ગુરુ મહારાજના દીકરા ભીમજીભાઈ, મુખી શ્રી રતિભાઈ અને છગનભાઈની ઉપસ્થિતિની વિશેષ નોંધ લેવામાં આવેલ. આભાર દર્શન તાદલિયા કંપાના મુખી મહારાજ શ્રી વિનુભાઈ દ્વારા કરવામાં આવેલ. કાર્યક્રમના અંતે ભોજન પ્રસાદ આપવામાં આવ્યો હતો અને સૌ તૃપ્ત થયા હતા. Bureau chief Hasmukh Prajapati, I7 news Gujarati, Sabarkantha.